નમસ્કાર, હું છું ઉદારતામાંથી ધારા ગોહિલ અને આપ સૌ કોઈને મારા જય શ્રી રામ, જય હિન્દ. સો આજનો દિવસ એટલે કે એ દિવસ કે જ્યારે આપણે સૌ કોઈ લોકો આપણા જીવનમાં એટલા બધા વ્યસ્ત થઈ જતા હોઈએ છીએ કે આપણને આપણી આજુબાજુની તકલીફો દેખાતી નથી અને એમાં ખાસ કરીને ગરીબ બાળકો છે, જે બાળકો ખરેખર એક અલગ જ જીવન જીવતા હોય છે, એનાથી આપણે અજાણ રહીએ છીએ. સો એ જ માટે અમારું ટ્રસ્ટ એવા બાળકો માટે કામ કરે છે, એવા બાળકો પાછળ કામ કરે છે કે જે બાળકોને ખરેખર ભણતરની જરૂર છે, ગણતરની જરૂર છે. અને એની જ અંદર જ્યારે અમને ખબર પડે કે સાવરકુંડલાની એક દીકરી જે ખૂબ જ હોશિયાર સ્ટુડન્ટ હોવા છતાં પણ એ ફીઝના કારણે, પૈસાના અભાવના કારણે છોકરી એના ભણતરથી દૂર થઈ રહી હોય, એને જે એજ્યુકેશન જોઈએ છે એમાં કંઈ પણ ઇશ્યુઝ આવતા હોય, એટલે અમે વિચાર કર્યો કે ચલો આ દીકરીને મળીએ, એકચ્યુઅલમાં શું મેટર છે એ જાણીએ. અમને ખબર પડી કે ફાઇનાન્શિયલી સ્ટેબિલિટી ના હોવાના કારણે એ છોકરી જોબ પર લાગી જવાની હતી. અમે કીધું, તારે જોબ નથી કરવું, તું શાંતિથી ભણ, તારી જે પણ જરૂરિયાત છે, જે પણ એક્સપેન્સ છે, એ બધો જ આજથી અમારી જવાબદારી. અને એ જ જવાબદારીની અંદર અમે થોડી ઘણી એને હેલ્પ કરી ચૂક્યા છીએ. But I just request to each and everybody, મારો અવાજ જેટલા પણ લોકો સુધી પહોંચી રહ્યો છે, આઈ નો આપણે બધા લોકો એક સાથે મળીને 30-40 હજાર કોઈ એક વ્યક્તિ દાન ના આપી શકે, એની ફીસ ના ભરી શકે, પણ યસ, આપણે બધા જ લોકો મળીને જો 50-50 રૂપિયા પણ કાઢીએ ને ખાલી, તો I am very much sure કે દીકરીની ફીસ માટેનું જે કંઈ પણ એક્સપેન્સ છે એ બધું જ કલેક્ટ થઈ જશે. વિનંતી કરું છું, થોડુંમાંથી થોડું આપણે કાઢી આજનું જે એક બાળક છે જેનું ભવિષ્ય સવારીએ, એ દીકરીને એના સપનાની ઉડાન ભરવા દઈએ. તો એ દીકરીની ઉડાન આજે આપ સૌ કોઈના હાથમાં છે. તમે નીચે ડિટેલ્સ જોઈ શકો છો કેપ્શનની અંદર. હું મારી એકાઉન્ટ ડિટેલ્સ મેન્શન કરું છું, તો તમે કોઈ પણ જાતની મદદ કરી શકતા હોય તો પ્લીઝ કોન્ટેક્ટ.